સતીએ શિવની આરાધના કરી છે, શિવને પતિ મેળવવા માટે તપશ્ચર્યા કરી છે. દક્ષ ના પાડે છે કે નહીં, અને ના પરણાવે, આ તો ભૂતોમાં રહે છે, સંસારમાં રહે છે. પણ બ્રહ્માજીના કહેવાથી એ સતી અને પારવ સતી અને ભગવાન શિવના લગ્ન થયા છે, એવી કથા છે. આ દક્ષ પ્રજાપતિ એ નાયક બન્યો, નાયક, એને પદ મળ્યું છે. અને બન્યું એવું કે એક વખત મોટો મહાસંમેલન થતું હતું, બધા જ બ્રહ્મા, શિવ બધા જ બેઠા હતા. અને એમાં દક્ષ પ્રજાપતિ આવ્યા એટલે બધા દેવતાઓ ઊભા થઈ ગયા, એક એક ઋષિઓ ઊભા થઈ ગયા, પણ શિવ પોતાના ધ્યાનમાં છે, મગ્નમાં છે. એક શિવ અને બ્રહ્મા બે ઊભા થયા નથી. અને આ બાજુ આ દક્ષ નાયક બનેલો પ્રજાપતિઓનો, એટલે અભિમાન આવેલો અને એ બોલવા લાગ્યો કે બ્રહ્મા તો મારા પિતા છે, એ ઊભા ના થતો વાંધો નહીં એ કે, પણ આ તો મારો જમાઈ છે એ કે, હું તો એનો સસરો છું, તો એ મારું અપમાન કરે છે, મારું સન્માન કરતા નથી. પણ શિવ તો પોતાના ધ્યાનમાં મગ્ન છે. અરે આ તો ભૂતો ભોગો રહે છે, આને શું ખબર પડે કેને માન કહેવાય, કેને અપમાન કહેવાય, કેને સન્માન કહેવાય. અરે નથી આને કઈ મા કે નથી બાપ કે કોઈ સંસ્કાર આપે એ કે. અને સાચી વાત છે, શિવને કોઈ મા નથી, બાપ નથી. અજન્માનો લોકા, અજન્મા છે, જેનો જન્મ અને મરણ પણ નથી. શિવના ગણો કહે છે કે હે દક્ષ, બરાબર બોલ, ધ્યાન રાખીને બોલ, ને કામે મૂકશો નહીં. શિવજી કે રહેવા દો, ભલે બોલે, બોલવા દો. જેને સન્માનની અપમાનની કંઈ પડી ના હોય એને શું, કોઈ સન્માન કરે તો ભલે અને કોઈ અપમાન કરે તો ભલે. અરે કોઈ બેહવા કરે ગાદી મળે તો ભલે અને કદાચ નીચે બેસી જવું પડે તો ભલે, એવા શિવ છે. શિવના ગણો અને શિવ ત્યાંથી નીકળી ગયા છે. આ બાજુ દક્ષ પ્રજાપતિ નાયક બન્યો એટલે જાહેર કર્યું કે યજ્ઞની અંદર શિવનો ક્યાંય ભાગ ના આપવો, શિવનું કાંઈ સ્થાપન ના આવવું જોઈએ. કેમ? તો કે પદ મળ્યું ને પદ. માનવ નડે છે માનવીને, મોટો થયા પછી ચાવી મળે છે ગુનાઓની, પછી એ જ્ઞાની થયા પછી કાંઈ પદ મળે, સત્તા મળે એટલે બધું ભૂલી જાય.
યજ્ઞો બંધ થઈ ગયા. શિવના સ્થાપન વગર યજ્ઞ કરે કોણ? પણ આ બાજુ દક્ષ પ્રજાપતિએ હરિદ્વારની બાજુમાં કનખલની અંદર એક યજ્ઞની શરૂઆત કરી છે અને યજ્ઞની અંદર બધાને આમંત્રણ, પણ સતી અને ભગવાન શિવને આમંત્રણ નહીં. શિવનું કાંઈ સ્થાપન નહીં, શિવના અપમાન કરવા માટે યજ્ઞ. અને એક એક દેવતાઓ પોતાના પોતાના વિમાન લઈ ચક્કર ચક્કર ભમતા રમતા એ કૈલાસ ઉપરથી ચાલવા લાગ્યા એ કે. અને ભગવાન શિવ એ સતીને કથા સંભળાવી રહ્યા છે, સત્સંગ કરી રહ્યા છે. પણ એ સતીનું ધ્યાન એ વિમાનમાં ગયું કે બધા દેવતાઓ ક્યાં જાય છે? શિવને પૂછ્યું ક્યાં જાય છે? શિવે વાત કરી નથી કે મારે અને તારા પિતા વચ્ચે આવો ઝઘડો થયો છે, આવો અણબનાવ થયો છે, એવી કોઈ વાત કરી નથી. ત્યારે શિવજીએ કીધું કે આપના પિતાજી મોટો એક કનખલમાં યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર આ બધા દેવતાઓ ત્યાં જઈ રહ્યા છે. ઓહો, મારા પિતા યજ્ઞ કરે છે તો તો મારે જરૂર જવું જોઈએ એ કહે. પણ શિવજી કહે કે નહીં નહીં, આપણે ના જવું જોઈએ. કેમ? તો કે આપણને આમંત્રણ નથી. સતી કહે પિતાના ઘરે, ગુરુના ઘરે અને ભગવાનના નામમાં કે મિત્રના ઘરે જો આમંત્રણ ના હોય તો આમંત્રણની જરૂર ના હોય તો પણ જવું જોઈએ. ક્યાં? તો કે પિતાના ઘરે, અરે ગુરુના ઘરે, પોતાના ગુરુના ઘરે હોય, અરે પોતાના મિત્રને ઘરે હોય, અથવા ક્યાંય ભગવાનનું નામ લેવાતું હોય ત્યાં આમંત્રણની કોઈ જરૂર હોતી નથી. કે શિવજી કહે વાત સાચી, પણ આ તો આપણા અપમાન માટે યજ્ઞ કરે છે. શિવજીએ કીધું કે આ એક વખત એક મહાસભા ભરાણી હતી, એમાં બધા ઊભા થયા, હું ઊભો ના થયો. તારા પિતાને એમ થયું, પિતાજીને, કે મારું અપમાન કરે છે અને એ અપમાનના માટે આ યજ્ઞ કરે છે. બધા દેવતાઓ વારાફરતી વારાફરતી જવા લાગ્યા. ખબર નહીં ત્યાંથી રસ્તો હશે કે નહીં હોય, કનખલમાં જવા માટેનો રસ્તો એ હશે કે બીજો હશે ખબર નહીં, પણ ત્યાંથી જવા લાગ્યા.
સતીને ખબર પડે ને અમે યજ્ઞમાં જઈ રહ્યા છીએ એટલા માટે. અત્યારે એવું જ છે. પેલા વેવાઈ વેવાઈને લગ્ન પેલા બહુ સારું હોય, બહુ સારું હોય, અને લગ્ન થાય પછી એકબીજા બોલતા ના થાય, બોલવાનું બંધ થઈ જાય. પછી એક વેવાઈને ત્યાં લગ્ન હોય એટલે બીજા વેવાઈને પત્રિકા પણ ના હોય, અને પાડોશમાં પત્રિકા હોય બાજુવાળાને. બાજુવાળાને ખબર હોય કે આમને અત્યારે બોલ્યા વ્યવહાર નથી, આમને પત્રિકા પણ નથી, અને છતાં એને બાજુવાળાને પૂછવા જાય કે તમારે વેવાઈને ત્યાં લગ્ન છે, તમારે ક્યારે જવાનું છે, અમે પણ જવાના છીએ. આ ઈર્ષા ભાવ. એટલે દેવતાઓ ખબર નહીં ત્યાંથી મારે હશે કે બીજેથી મારે હશે, પણ ત્યાંથી નીકળ્યા છે કે સતીને બહુ સમજાયા. સતી જવા તૈયાર થયા એટલે શિવે કીધું કે જાઓ બે કણ આ રુદ્રના ગણો લઈ જાઓ, અને એ લઈ અને સતી નીકળ્યા છે. પિતા ભવન જબા ગઈ ભવાની કે પિતાના ભવનની અંદર જગદંબા જવા માટે નીકળ્યા છે. કે મા પાર્વતી સતી નીકળ્યા છે, દેવતાઓને લઈ અને નીકળ્યા છે. પિતા ભવન જબ ગઈ ભવાની.
Om Mahadev Mahadev. પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કા હુન સન્માની.
ભવાની પિતા ભવનમાં ભવાની ગયા છે, પણ પિતા એના મોં જોતા જ એનું મોઢું ફેરવી લીધું, આવકાર આપ્યો નહીં. આવ નહીં આદર નહીં, નહીં નહીં નો માને, વો ઘર કભી ન જઈએ, કંચન વરસે મે.
કભી ન જાઈએ કંચન બરસે.
જ્યાં આવ ના હોય, આદર ના હોય, ત્યાં કરે ના જવું જોઈએ. એ કહે ભલે ને ત્યાં કંચનનો વરસાદ વરસતો હોય, પણ છતાં જવું જોઈએ નહીં. પિતા ભવન જબ ગઈ ભવાની.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કા હુન સન્માની. શ્રી રામ જય
જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ
જય જય રામ.
જય જય.
સાદર મિલી એક માતા,
ભગિની મિલી બહુત મુસ્કાન.
મિલી બહુ હરખાતા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય જય રામ.
જય રામ જય જય રામ.
જય જય.
એક પ્રેમથી જો કોઈ મળ્યું હોય, પાત્ર હોય તો એ માં છે. માં એક જ માં મળ્યા પ્રેમથી. હે દીકરી આવો, બેટા આવો, એ કહે. મેં તારા પિતાને બહુ સમજાયા, કીધું કે દીકરીને આમંત્રણ આપવું જોઈએ, પણ તારા પિતાની બાજુમાં પાસે મારું કાંઈ ચાલ્યું નહીં. એક જ મા પ્રેમથી મળી છે એ કહે. અને ભગીની એટલે ભગીની એટલે બેન, ભગીની મિલી બહુ હરખાતા.
ઓ સાદર ભલે મિલી એક માતા, ભગિની મિલી બહુત મુસ્કાન. શ્રી
રામ જય રામ જય જય
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મા ભવાનીને કોઈ આવકારો ના આપ્યો, એક માએ આવકારો આપ્યો. દીકરી આવ, એ કે બેટા આવ. બેનો તો એમ કહેવા લાગે, ઘણાને આમંત્રણ ના હોય તો એ માણસો પહોંચી આવે એ કે. આવા કટુ વેણ એ બેનો બોલવા લાગી કે. પણ મા સતી યજ્ઞશાળામાં આવીને જોવે તો ક્યાંય શિવનું સ્થાન નથી, શિવનું સ્થાપન નથી. શાસ્ત્ર વિધિ અનુસાર યજ્ઞની અંદર ભગવાન શિવનું સ્થાપન હોવું જોઈએ. જે યજ્ઞની અંદર શિવનું સ્થાપન ના હોય, શિવનું સ્થાન ના હોય, તે યજ્ઞ ના થઈ શકે. સુનહુ સભાસદ સકલ મુનિંદા, હે મુનિઓ સાંભળો, એ કહે આ યજ્ઞ ના થઈ શકે. હે સભાસદો, જેને શંકરની નિંદા કરી છે, જેને વ્યથા કરી છે, એ યજ્ઞની અંદર શિવનું સ્થાન ના હોય તે યજ્ઞ ના થઈ શકે. અને એ જ સમયે સતીએ પોતાના જમણા અંગૂઠાની અંદર અગ્નિ પ્રવેશ કર્યો છે, પ્રાગટ્ય કર્યો છે.
સુનહુ સભાસદ સકલ મુનીંદા, કહી સુની જિન્હ શંકર નિંદા.
સકલ
શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.
ભડાભડ અગ્નિ ભડકવા લાગ્યો છે. અગ્નિ ભડકી રહ્યો છે. સતીનું શરીર દેહ અગ્નિથી ભડભડાટ ભડકી રહ્યો, ખમી રહ્યો છે. એક બાજુ ઋષિઓ યજ્ઞ કરી રહ્યા હતા. ભૃગુ ઋષિ સ્વાહા સ્વાહાનો શબ્દ થઈ રહ્યો છે અને એ યજ્ઞની અંદર સતી હોમાણા છે, ઇન્દ્ર પડ્યા છે. એ કે
ઓ સોફલ તુરત લહબ સબ કાહું, ભલી ભાતી પછતાપ પિતા હું.
શ્રી રામ જય રામ જય
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બધા શિવના ગણો છે, આમથી આમ દોડવા લાગ્યા. દોડતા ગણો શિવજીને કહે છે કે હે પ્રભુ, તમે તો વિધુર થયા છો. માં સતીએ પોતાનો દેહ અગ્નિમાં ભસ્મ કર્યો છે. અને એ સમયે ભગવાન શિવે પોતાની જટા પસારી વીરભદ્રને ઉત્પન્ન કર્યો છે. વીરભદ્રને આજ્ઞા કરી કે જાઓ, વીરભદ્રને આજ્ઞા કરી કે જાઓ, દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. વીરભદ્ર ત્યાંથી નીકળ્યા, દક્ષના યજ્ઞની અંદર આવ્યા છે. એક એક ઋષિઓને મારવા લાગ્યા. એ કે અરે ભૃગુઋષિની દાઢી ખીચી લીધી. બધાને મારતા મારતા દક્ષ પ્રજાપતિનું મસ્તક કાપી નાખ્યું છે. અને જેમ યજ્ઞની અંદર શ્રીફળ હોમે એમ હોમી દીધું સ્વાહા. આવો જો ભગવાન શિવ આયા, મા પાર્વતીનો દેહ, સતીનો દેહને લીધો અને ભગવાન શિવ તાંડવ કરવા લાગ્યા, નાચવા લાગ્યા. એ કે
ઓમ શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાન, ગંગ કી તરંગ બાલ વિમલ નીર ગાજે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી ભાંગ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી વાર સાજે.
ભગવાન શિવજી મા પાર્વતીનો દેહ, સતીનો દેહ લઈને તાંડવ કરી રહ્યા છે.
આખી ધરતી ધ્રુજવા લાગી છે, ગભરાટ થઈ રહ્યો છે. ભગવાન વિષ્ણુને થયું કે જો આમને આમ ચાલ્યું તો પૃથ્વીનો નાશ થઈ જશે. અને એ જ સમયે ભગવાને એક ચક્ર છોડ્યું અને એ સતીના એક એક ભાગ પડ્યા, ટુકડા પડ્યા. અને જ્યાં જ્યાં ટુકડા પડ્યા ત્યાં એકાવન શક્તિપીઠો થઈ છે.
ઓ
તો ના આપતા આખી કથામાં ક્યાં ના આપતા?
મુંડન કી કંઠમાલ યશવત હૃદય કૌજાન સ્ફટિકમાલ રુદ્રમાલ હરદયાલ રાજે બમ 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 ડમરુબાજ બમ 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 ડમ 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 ડમરુબાજ નાદ વેલ સરસિજાન ભોલે મહારાજ યાજ તાંડવ નાચે. ડમ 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 ડમરુબાજ નાદ વેલ સરસિજાન ભોલે મહારાજ યાજ તાંડવ નાચે, તાંડવ નાચે જીરે ભોલે મહારાજ યાજ તાંડવ નાચે.
તાંડવ નાચે ભોલે મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ તાંડવ નાચે. ભગવાન શિવ પોતાના સતીના દેહના ટુકડા થયા. જે જે જગ્યાએ એ ટુકડા પડ્યા એ જગ્યાએ એક એક શક્તિપીઠો થઈ છે. માનું હૃદય અંબાજીમાં પડ્યું ત્યાં એક શક્તિપીઠ થઈ. અને જે જે જગ્યાએ ભાગલા પડ્યા, ટુકડા પડ્યા ત્યાં એકાવન શક્તિપીઠો તરીકે ઓળખવામાં આવ્યા છે. આપણે પણ જો અંબાજીને ફરતા ચારીકોર એકાવન શક્તિપીઠો બનાવી છે. હમણાં એક એક શક્તિપીઠના દર્શન થાય. બધા ઋષિઓ દેવતાઓ ભેગા થઈ પ્રભુ પાસે આયા, વિષ્ણુ પાસે, કે આમાંથી બચાવો, શું કરીએ? એ કહે ઋષિઓને કહે જ્યાં શિવનો સ્થાન ના હોય એ યજ્ઞમાં ના જવું જોઈએ. જ્યાં શિવનું અપમાન થતું હોય એ યજ્ઞમાં ના જવું જોઈએ. એ કહે હાલો બધા ભેગા થઈ ભગવાન શિવના શરણે જઈએ. શંભુ શરણે પડી માંગો, હે ભગવાનની સ્તુતિ કરીએ અને ભગવાન શિવ બસ આપણને આમાંથી ઉગારે, આપણનું કલ્યાણ કરે. એ કહે
શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી દર્શન શિવ આપો.
શિવ
શંભો
શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો.
દયા કરી
શિવ દર્શન આપો.
ઓ ભોલેનાથ, તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા, હું તો મંદ મતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો. એ દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો.
બધાએ ભેગા થઈ ભગવાન શિવની સ્તુતિ કરી છે. ભગવાન શિવને કીધું કે પ્રભુ, આ યજ્ઞ હવે પરિપૂર્ણ થાય એવું કંઈક કરો, દક્ષને સજીવન કરો. પણ દક્ષનો જે મસ્તક તો હોમાઈ ગયું છે, દક્ષનો મસ્તક રહ્યું નથી. શિવે કીધું એક કામ કરો, જે પેલા સામું આવે વ્યક્તિ એનો મસ્તક લઈ આવો. બોકડો આવ્યો, બોકડો એટલે અજ, અને એનું મસ્તક કાપીને લઈ આવ્યા. ભગવાન શિવે એને સજીવન કર્યો. હવે દક્ષ પ્રજાપતિ એ ભગવાન શિવની સ્તુતિ કરવા માંગે છે, ભગવાન શિવની ભક્તિ કરવા માંગે છે, પણ હવે મુખ નથી, મોઢું છે બકરાનું. એટલે શું કરવા લાગ્યો? બે બે કરવા લાગ્યો. એટલે અમારા ગુરુજી એમ કે કે જો અત્યારે તમે જય નહીં બોલો, ધૂન નહીં બોલો ભેગી ભેગી, તો આવતા ભવમાં તમારે બકરું થવું પડશે. એ કે હો, હા, ધ્યાન રાખજો. બોલીએ Krishna કનૈયા
લાલ કી
આદેશ્વર Mahadev
દેવ કી જય.
બીક તો બધાને લાગે હો. હા, આવો સતી ચરિત્રને પૂર્ણ કરી.